ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં પણ રાજકીય પક્ષોની રાજનીતિ જોવા મળી રહી છે. સુરતમાં પક્ષનો ખેસ પહેરી આગેવાનો પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા છે. સુરતની શારદા યતન સ્કૂલમાં ખેસ પહેરી ભાજપના આગેવાનો પહોંચ્યા, પરંતુ સવાલ એ છે કે પ્રચાર માટે પરીક્ષા કેન્દ્રોનો ઉપયોગ કેમ થઈ રહ્યો છે? પક્ષનો ખેસ પહેરી જ્યારે આગેવાનો પહોંચી રહ્યા છે, સુરતની શારદા યતન સ્કૂલમાં ખેસ પહેરી ભાજપના આગેવાનો પહોંચ્યા. સવાલ થઈ રહ્યો છે કે આખરે આ પરીક્ષા કેન્દ્રો કે જ્યાં આ પ્રકારના પ્રચારના ગતકડા ફરી એકવાર શરૂ થઈ ચૂક્યા છે.
આજે ધોરણ દસ અને બારની પરીક્ષા છે, પરંતુ બીજેપીના નેતા કાર્યકર્તાઓ છે અહીં પણ પ્રચાર કરી રહ્યા છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે, પરંતુ એની સાથે સાથે પ્રચાર પણ થઈ રહ્યો છે બીજેપીનો. દ્રશ્ય જોઈ શકાય છે આ પ્રમાણેની તમામ જે નેતા કાર્યકર્તાઓ છે, કાઉન્સિલર છે, વ્રજેશ ઉનડકટ છે, અશોક રાંદેરી છે, તેમની સાથોસાથ તમામે તમામ જે નેતા કાર્યકર્તાઓ છે એ અત્યારે ઉત્સાહિત છે અને વિદ્યાર્થીઓને, પરંતુ કેમ આ રીતે ખેસ પહેરવાની જરૂર પડી છે? સીધા કાઉન્સિલર સાથે વાતચીત કરીશું. શુભકામનાઓ તો પાઠવી રહ્યા છે, પણ ભાજપનો પ્રચાર કેમ?
આ વખતે ચૂંટણી છે એટલા માટે ખેસ પહેરીને આજે વિદ્યાર્થીઓને શુભેચ્છા નથી આપતા. અમે કોઈ મોસમ પ્રમાણે રાજનીતિ નથી કરતા. અમે લોકો દર વર્ષે અમારા પાર્ટીના એક નિયમ પ્રમાણે દર વખતે છોકરાઓને, સ્ટુડન્ટોને, વિદ્યાર્થીઓને અમે શુભકામનાઓ પાઠવવા માટે દરેક વખતે સ્કૂલમાં જઈએ છીએ. આજે બપોરે પણ જવાના છીએ અને આ કાયમિક માટેનો કાર્યક્રમ છે. અને અમે લોકો વિદ્યાર્થીઓ નર્વસ ના રહે, એનું એનો આત્મવિશ્વાસ વધુ દ્રઢ બને એના માટે થઈને અમે લોકો એને ગુલાબનું ફૂલ આપતા હોઈએ છીએ, ચોકલેટ આપતા હોઈએ છીએ, એક પેન આપતા હોઈએ છીએ. એ રીતે અમે એને શુભકામનાઓ આપીએ છીએ. અને આ પાર્ટીનું સિમ્બોલ એટલે આજે તો એકસો ચાલીસ કરોડ લોકોએ આ મોદીનો પરિવાર છે, આ તમામ લોકો જે છે બધા જ મોદીનો પરિવાર છે અને મોદીના પરિવારને સમજીને જ અમે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ.
કેમ આ ખેસ પહેરવાની જરૂર પડી આજે? શુભકામના તો તમે ખેસ પહેર્યા વગર પણ કાપી શકો.
ના, પણ અમે વર્ષોથી સમગ્ર શહેરમાં અમે ભારતીય જનતા પાર્ટીના, હું હું જનસંઘથી કાર્યકર છું અને ત્યારથી અમે જ્યારે બી બોર્ડની પરીક્ષા આવે દરેક સ્કૂલમાં, આખી દરેક સ્કૂલ, સુરત શહેરની તમામ સ્કૂલોમાં અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ત્યાં ઊભા રહે છે, વિદ્યાર્થીઓને શુભકામના આપે છે. એ જ અમારો હેતુ કે એ લોકોના પેપર સારા જાય અને ખૂબ આગળ વધે એ લોકો. અને આ મોદી પરિવાર છે અને સમગ્ર લોકો મોદી પરિવારના છે, એટલે અમે આ ખૂબ જોરશોરથી અમે જઈએ છીએ અને આટલા જ ઉત્સાહથી દર વર્ષે જવાના છે, આગામી વર્ષોમાં બી જવાના છે.
ખેસ વગર નહીં જાઓ?
ના, ખેસ વગર નહીં જઈએ, એ તો અમારો સિમ્બોલ.
બિલકુલ. શું કહેશો અશોકભાઈ, ખેસ પહેરવાની કેમ જરૂર પડી? આજે પ્રચાર કરી રહ્યા છો લોકસભાનો,
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે. હવે ઇલેક્શન પણ આવી રહેલું છે, પ્રચાર તો જરૂરી જ છે. દરેક વિદ્યાર્થીને અમે લોકો શુભકામના પાઠવીએ છીએ ચોકલેટ અને બોલ પેન આપીને. અને આ લોકોની આટલા આટલા વખતની તૈયારી હોય, બાળકો ડિપ્રેશનમાં ના જાય, અમારે અમે લોકો એ લોકોના ઉત્સાહમાં વધારો કરવા માટે બધા ઊભા છે અમે લોકો.
ખેસ વગર પણ તમે શુભકામનાઓ પાઠવી શકો, કેમ આજે ખેસ પહેરવો પડ્યો?
ખેસ એટલે પાર્ટીનો અમારો લોગો છે અને દર વર્ષે અમે આ રીતે શુભેચ્છાઓ પાઠવવા આવીએ છીએ, તો દર વર્ષે અમે પહેરીએ છીએ. આ વર્ષે કંઈ નવું નથી અમારા માટે. છોકરાઓનો ઉત્સાહ વધે અને આત્મવિશ્વાસ વધે એના માટે અમે દર વખતે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. પેન છે, ચોકલેટ છે, ગુલાબનું ફૂલ આપીને એમને અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
સવાલ એ આવે છે કે વિદ્યાર્થીઓને તમે શુભકામનાઓ પાઠવો છો, જો કે આ વિદ્યાર્થીઓ જ્યારે અઢાર વર્ષના થશે ત્યારે બીજેપીના થઈ જાય, એટલે આ રીતે તમે મોદીનો ફોટો બીજેપી,
જી જી. ના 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 ના, વર્ષોથી આ રીતે જ આપણે ખેસ પહેરીને, આ ફૂલોથી ને ચોકલેટ આપીને સ્વાગત કરીએ છીએ.
પણ કેમ ખેસ પહેરવો પડે? જરૂર શું? એમને એમ પણ તમે શુભકામનાઓ પાઠવી શકો.
ના, વર્ષોથી આ પ્રમાણે કરીએ જ છે કે ભાઈ Bharatiya Janata Party તરફથી આ એ કરીએ છીએ, એ રીતનું એમ કે ભાઈ.
બિલકુલ જોઈ શકાય છે આ લાઈન બાન કતાર છે અને કતારની અંદર આ રીતે જોઈ શકાય છે સુરત શહેરમાં આ તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થી અહીં મોજૂદ છે અને તમામે તમામ વિદ્યાર્થીઓને અત્યારે આવકારવામાં આવી રહ્યો છે. અને જોઈ શકાય છે દ્રશ્યમાં આ રીતે તમામ વિદ્યાર્થીઓને અત્યારે હાલ શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. અને જે રીતે આ દ્રશ્યમાં જોઈ શકાય છે તમામે તમામ વિદ્યાર્થીઓ, તમે જણાવો ખેસ પહેરવાની જરૂર શું પડી?
અ, અમે ભાજપનું પ- અ, અને અમે આજે શુભકામનાઓ આપવા માટે અ, અહીંયા પધાર્યા છીએ બધાને. ટેન્થ અને બારમાના ધોરણના છોકરાઓને અમે શુભકામનાઓ આપીએ છીએ પેન અને અ, ચોકલેટથી. બસ.
આ ખેસ પહેર્યા વગર બી તમે આ જે શુભકામનાઓ પાઠવી, કેમ ખેસ જ? લોકસભાની ચૂંટણી આવી એટલે ખેસ? આ
ના ના, એવું નથી. અમે વર્ષોથી આ વસ્તુ કરતા આવીએ છીએ અને આ ખાલી અમારી એક નિશાની છે કે અમે ક્યાંથી બિલોંગ કરીએ છીએ. અ, એના માટે બીજો કોઈ અમારો આનો મોટિવ નથી.
લાઈનબંધ કતારમાં અત્યારે જોઈ શકાય છે તમામે તમામ ભાજપના કાર્યકર્તા, નેતા, કાઉન્સિલર અત્યારે ઉપસ્થિત થયા છે. સાથે સાથે એક તીરથી બે નિશાન મારી રહ્યા છે. શુભકામનાઓ તો પાઠવી જ રહ્યા છે, સાથોસાથ ભાજપનો પ્રચાર પણ કરી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો આ પ્રકારના ખેસ પહેરી હાલ જે પરીક્ષાર્થીઓ છે તેમને શુભકામના પાઠવવામાં આવી રહી છે. બોર્ડની પરીક્ષા કે જ્યાં રાજકીય પક્ષોની રાજનીતિ પણ યથાવત છે. સુરતની જે આ ઘટના છે, પક્ષનો ખેસ પહેરી આગેવાનો પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા, પરીક્ષાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી છે. તેમના તરફથી એ કહેવામાં આવી રહ્યું છે કે દર વર્ષે આ પ્રકારે તેઓ ભાજપનો ખેસ પહેરી શુભકામના આપે છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે શું ખેસ પહેર્યા વગર પણ વિદ્યાર્થીઓને, પરીક્ષાર્થીઓને શુભકામના ન આપી શકાય? કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ, અશોક રાંદેરી ખેસ પહેરી અને પહોંચ્યા પરીક્ષા કેન્દ્રો પર. કારોબારી સભ્ય ભૂપેન્દ્ર ચપટવાળા ખેસ પહેરી અને પરીક્ષા કેન્દ્ર પર પહોંચેલા પણ જોવા મળ્યા છે. આખા કતાર બંધ લાઇનમાં ઉભેલા આ તમામ ભાજપના આગેવાનો ખેસ પહેરી જે પરીક્ષાર્થીઓ છે તેમને શુભેચ્છા આપી રહ્યા છે.